નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં છત્રીસો પચીસથી ત્રણ હજાર નવસો ને પચાસ, ગોંડલમાં તેત્રીસો એકતાલીસથી ત્રણ હજાર નવસો ને એક્યાસી, જેતપુરમાં ત્રણ હજાર પચાસથી ત્રણ હજાર પાંચસો ને એકવીસ, બોટાદમાં પચીસો પાંચથી ત્રણ હજાર નવસો ને પચીસ, વાંકાનેરમાં તેત્રીસો સાહીઠથી આડત્રીસો, અમરેલીમાં ત્રણ હજારથી છત્રીસો ને વીસ, જસદણમાં પાંત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને પચાસ, કાલાવડમાં તેત્રીસો નેવું થી છત્રીસો, જામજોધપુરમાં બત્રીસો પચાસથી સાડત્રીસો ને એક્યાસી, જામનગરમાં પાંત્રીસો થી આડત્રીસો ને પંચોતેર, મહુવામાં પાંત્રીસો ચારથી બેતાલીસો, જુનાગઢમાં ત્રણ હજારથી છત્રીસો ને ચાલીસ, સાવરકુંડલામાં છત્રીસો બેતાલીસથી એકતાલીસો ને ત્રીસ, બાબરામાં પાંત્રીસો દસથી આડત્રીસો ને એસી, ઉપલેટામાં ચોત્રીસો થી છત્રીસો ને ત્રીસ, પોરબંદરમાં પાંત્રીસો થી છત્રીસો ને પચીસ, ભાવનગરમાં અઠ્યાવીસો થી અઠ્યાવીસો ને એક, દશાડા પાટડીમાં પાંત્રીસો પચાસથી સાડત્રીસો ને દસ, ધ્રોલમાં ત્રણ હજારથી પાંત્રીસો ને પંચ્યાસી, ભચાઉમાં પાંત્રીસો થી છત્રીસો ને એક, હળવદમાં પાંત્રીસો થી ચાર હજાર ને બાર, ઊંઝામાં તેત્રીસો અગિયારથી ચુમ્માલીસો ને ચાલીસ, હારીજમાં ચોત્રીસો થી આડત્રીસો ને બાર, થરામાં પાંત્રીસો બાવનથી ચાર હજાર ને પચાસ, રાધનપુરમાં બત્રીસો વીસથી ચાર હજાર ને પચીસ, દિયોદરમાં ચોત્રીસો અગિયારથી છત્રીસો, થરાદમાં પચીસો થી આડત્રીસો ને એકોતેર, સમીમાં બત્રીસો થી ચોત્રીસો ને ચાલીસ, વારાહીમાં તેત્રીસો થી ત્રણ હજાર નવસો ને ત્રીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.